જો વાલા મિત્રો, આ અમારી વાડીમાં અવળું અવળું કપાસમાં ખડ છે. હવે કપાસ આમાં ક્યાં છે કે ખડ ક્યાં છે એ ખબર નથી. આ એટલું રહ્યું છે અને હજી ઓલ પાસે શેઢે તમે જોઈ શકો છો બધા. જો અમે આ શેઢે જ ચાલુ કર્યું છે. વચમાં બે ત્રણ પાટલા લીધા છે, પણ કોળિયું કોળી ગઈ છે. વરસાદ કાંઈ લેવા દેતો નથી. બરોબર એમ ખડ લેવા આવીને વરસાદ ચાલુ થઈ જાય છે. આ ખડમાં એમ કદાચ બેઠા બેઠા નીંદી ને તો અડખે પડખે કોઈને લાગે નહીં કે અહીં નીંદે છે. ખડ જ છે એમ જ લાગે. હવે આમાં અમારે દાળિયા કરીએ તો એમને માથે પડે મંદી આમાં કા ગજબની. તમારે દાળિયા જોવે તો કહેજો, દાળિયા વહી આવશે બધા. જો સાંભળ્યું ને તમે, તે તમારો જવાબ આવી ગયો હામો કે પહેલાં તમે તમારું ખડ કાઢો, પછી અમારું કઢાવવા આવજો. તો અમે પહેલાં અમારું ખડ કાપી કાઢી નાખીએ. હાલો મિત્રો, તો અમે પાછા ખડ લેવા છોટી જઈએ.